બારડોલીથી સોમનાથ સુધી યોજાયેલી સરદાર સાહેબની સન્માન યાત્રા શાપર વેરાવળમાં પહોંચી ત્યારે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રાના આગમન પ્રસંગે ઢોલ, નગારા, ફટાકડાની ગૂંજ અને દેશભક્તિના નારા સાથે માહોલ ગાજ્યો હતો. સરદાર સાહેબને ફુલહાર પહેરાવીને વંદન તથા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
સન્માન યાત્રા રાજકોટથી ગોંડલ તરફ જઈ રહી હતી ત્યારે શાપર અને વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વતી અને શાપર અને વેરાવળ ગ્રામ પંચાયત ગ્રામજનો અને એના સરપંચ વતી અમે અહીંયા સરદાર સાહેબના ફૂલહાર અને એના સન્માનનો એક કાર્યક્રમ રાખ્યો હતો. અને એમાં બહોળી સંખ્યામાં અમારા બધા ઉદ્યોગપતિઓ, અમારા એસોસિએશનના બધા હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, શાપર અને વેરાવળના અન્ય ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સરદાર સાહેબનું અહીંયા ફૂલહાર કરી અને ફૂલથી અને ફટાકડા ફોડી અને ઢોલ ત્રાસાથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એ સાથે આજે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.